પરિશ્રમના પરિપાક રૂપે એવું આ સંસ્થાનું એકમાત્ર છેલ્લા આઠ દાયકાથી આધ્યાત્મની આહલેખ સાથે આસ્થામાં અભિવૃદ્ધિ તેમજ સંસ્કૃતિ સંવર્ધન સેવાની સુવાસથી મહેકતા આ મંદિરના ઐસીમા પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ઉત્સવના પ્રથમ દિવસે ગઈકાલે શુક્રવારે રથયાત્રાના પર્વે મંદિર પરિસરમાં પૂજ્ય સંતો ભક્તો દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાત્રે મંદિર નિર્માણની સ્મૃતિ સભા યોજાઈ હતી આજના દ્વિતીય દિવસે વહેલી સવારે પ્રભુ પ્રતિમાઓની પાટોત્સવની વિધિમાં સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સાથે પૂજ્ય સંતો સહ ભક્તો સહભાગી થયા હતા ત્યારબાદ ભગવાનને અભિષેક કરી ધન્યતા અનુભવી હતી દ્વિતીય દિવસના દ્વિતીય ચરણમાં પાટોત્સવની મુખ્ય આરતી બપોરે સવા અગિયાર વાગે ઉતારવામાં આવી હતી આવતીકાલે રવિવારે સાંજે અંતિમ દિવસે અંતિમ ચરણમાં પાટોત્સવની મુખ્ય સભા પણ યોજાનાર છે आज अषाढ़ सुद तीज ना पवित्र दिवस અટલાદ્રા સ્થિત આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો એંસીમો પાટોત્સવ છે કારણ કે આજથી એંસી વર્ષ પૂર્વે બ્રહ્મ સ્વર્વ શાસ્ત્રીજી મહારાજ જેમણે આ બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી તેમણે આ ચતુર્થ મંદિર આ બીએપીએસ સંસ્થાનું નિર્મિત કર્યું હતું એની પ્રતિષ્ઠા થઈ હતી તે તિથિ હતી વિક્રમ સંવત બે હજાર એક અષાઢ સુદ ત્રીજ અને તારીખ હતી બાર જુલાઈ ઓગણીસોને પિસ્તાલીસ છેલ્લા એંસી વર્ષથી આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે

આજે એસી વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વહેલી સવારે સવા છ થી સવા સાત દરમિયાન પંદરસો થી વધારે હરિભક્તો મહાપૂજા નો લાભ પ્રાપ્ત કર્યો ત્યારબાદ ઠાકોરજીની વેદોક્ત વિધિ મુજબ આપણે અભિષેક વિધિ

યજ્ઞપુરુષ સભાગૃહ એટલે સામેના હોલ ની અંદર થશે જેમાં નવ હજાર થી વધારે હરિભક્તો તેનો લાભ લેવાના છે આપણે પણ અવશ્ય આ મંદિર દર્શને પધારીએ આપણા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરીએ શ્રી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ subscribe now and press the bell icon never miss an update